શ્રી કૃષ્ણના મોટા ભાઈ બલરામજીનો જન્મદિવસ શ્રાવણ મહિનામાં કૃષ્ણ પક્ષની છઠ્ઠી તિથિએ ઉજવવામાં આવે છે, જેને હલષષ્ઠી અથવા randhan chhath તરીકે ઓળખવામાં આવે છે. આજે ચૌદ ઓગસ્ટ અને ગુરુવાર એટલે કે રાંધણ છઠનો તહેવાર છે. નમસ્કાર, હું છું રિયાઝ. આજે આપણે રાંધણ છઠના પૌરાણિક મહાત્મ્ય વિશે વાત કરીશું. રાંધણ છઠને હલષષ્ઠીનો તહેવાર પણ કહેવાય છે, જે ખેડૂત સમુદાય માટે વિશેષ મહત્વ ધરાવે છે. ગ્રામીણ વિસ્તારોમાં તે ખૂબ જ ભક્તિ અને ઉત્સાહથી ઉજવવામાં આવે છે. દ્વાપર યુગમાં આ જ તિથિએ ભગવાન વિષ્ણુના પ્રિય શેષનાગે બલરામના રૂપમાં અવતાર લીધો. બલરામના શસ્ત્રો હળ અને મુસળ છે. બલરામને તેમની કૃષિ પ્રવૃત્તિઓ અને હળને કારણે હળધર પણ કહેવામાં આવે છે. તેથી આ તહેવારને હલષષ્ઠી કહેવામાં આવે છે. જો કે ગામઠી તળપદી ભાષામાં randhan chhath તરીકે વધારે ઓળખાય છે. સારા નસીબની કામના સાથે બાળકોના ભવિષ્યને લઈને હળછઠનું વ્રત ઉજવવામાં આવે છે. આ દિવસે મહિલાઓ તેમના બાળકોના લાંબા આયુષ્ય અને સ્વાસ્થ્ય માટે ઉપવાસ રાખે છે. એવું માનવામાં આવે છે કે બલરામની પૂજા કરવાથી બાળકોને રોગ અને મુશ્કેલીઓમાંથી મુક્તિ મળે છે. બલરામજી વિશે એવું કહેવાય છે કે તેઓ ગદાયુદ્ધમાં પારંગત હતા. તેમના બે મુખ્ય શિષ્યો હતા, ભીમ અને દુર્યોધન. મહાભારત યુદ્ધના અંતે જ્યારે ભીમે દુર્યોધનને ગદાથી મારીને હરાવ્યો, ત્યારે બલરામ આ ગેરકાયદે વર્તનથી ખૂબ ગુસ્સે થયા અને ભીમને મારી નાખવા માંગતા હતા. તે સમયે શ્રી કૃષ્ણ દ્વારા સમજાવ્યા પછી જ તેમનો ક્રોધ શાંત થયો. બલરામને ધીરજ, શક્તિ અને નીતિનું પ્રતીક માનવામાં આવે છે. તેમના જીવનને એક આદર્શ યોદ્ધા અને ભાઈ તરીકે જોવામાં આવે છે. હળછઠ પર બલરામ અને શ્રી કૃષ્ણનો અભિષેક કરવાની પરંપરા પણ છે. આ દિવસે ગાયનું દૂધ, દહીં, ઘી, મધ અને ગંગાજળ ભેળવીને પંચામૃત તૈયાર કરવામાં આવે છે અને ભગવાનનો અભિષેક કરવામાં આવે છે. પછી ભગવાનને ફૂલ અને નવા કપડાથી શણગારવામાં આવે છે. ભગવાનને તુલસી, માખણ અને ખાંડ ચડાવવામાં આવે છે. સમગ્ર ભારત કરતાં ગુજરાતમાં પણ રાંધણ છઠનું વિશેષ મહત્વ છે. randhan chhath એ સ્વતંત્ર તહેવાર નથી, પરંતુ આ તહેવાર શીતળા સાતમનો એક ભાગ છે, જે દેવી શીતળા દેવીને સમર્પિત ધાર્મિક તહેવાર છે. શીતળા સપ્તમીના દિવસે ઘરમાં ચૂલો ન પ્રગટાવવાની પરંપરા છે. રાંધણ છઠના બીજા દિવસે પરિવારો ભોજનની વ્યવસ્થા કરે છે. રસોઈ માટે એક મહત્વપૂર્ણ દિવસ હોવાને કારણે આ દિવસને randhan chhath તરીકે ઓળખવામાં આવે છે.
સાતમના દિવસે શીતળા માતાની પૂજા કરી તેને ઘઉં કે બાજરીના લોટની ફુલેરનો પ્રસાદ ધરાવી પૂજા કરવામાં આવે છે. શનિવારે શ્રી કૃષ્ણ જન્માષ્ટમી ઉજવાશે. હળછઠના બે દિવસ પછી શ્રી કૃષ્ણ જન્માષ્ટમી આગામી સોળ ઓગસ્ટ શનિવારના રોજ ઉજવણી કરવામાં આવશે. ઘણા ભક્તો આ દિવસે નિર્જળ ઉપવાસ રાખે છે અને મધ્યરાત્રિ એટલે કે બાર વાગ્યે શ્રી કૃષ્ણ જન્મની ઉજવણી કરે છે. જન્માષ્ટમી પર બાલ ગોપાલને પંચામૃતથી અભિષેક કરવાની, નવા કપડાં પહેરાવવાની, તેમને ફૂલોથી શણગારવાની અને માખણ તથા ખાંડની મીઠાઈ ચડાવવાની પરંપરા છે. આ વખતે તમે જન્માષ્ટમીના તહેવારની ઉજવણી કઈ રીતે કરશો તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો. swaraj media પરિવાર તરફથી મહામુલા દર્શક મિત્રોને સાતમ આઠમના તહેવારોની અઢળક શુભેચ્છાઓ સાથે અત્યારે રજા આપશો. ધન્યવાદ.